વિશ્વમાં ચાલતી યુદ્ધની પરિસ્થિતિને લઈને હાલ દેશમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે હીરા ઉદ્યોગની કથળતી પરિસ્થિતિને લઈને બોટાદના રત્ન કલાકારો હનુમાનજી દાદાના શરણે પહોંચ્યા છે. બોટાદથી સાળંગપુર હનુમાનજી મંદિર સુધી પદયાત્રા કરીને દાદાને કષ્ટ નિવારવા પ્રાર્થના કરશે. કષ્ટભંજન હનુમાનજી મંદિરે ધજા પણ ચડાવશે. આ પદયાત્રામાં બોટાદ શહેર અને જિલ્લાના ડાયમંડ એસોસિએશનના સભ્યો, રત્ન કલાકારો, હીરાના વેપારીઓ અને હીરાના દલાલો મોટી સંખ્યામાં જોડાયા. આશરે 3000 જેટલા લોકો આ પદયાત્રામાં જોડાયા છે. હીરાના વેપારીઓ આશરે 11 કિલોમીટર જેટલું અંતર કાપીને કષ્ટભંજન દેવના દર્શન કરીને ધજા ચડાવશે.
સાળંગપુર જવાનું કારણ એ છે કે અત્યારે છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઉદ્યોગમાં ભયંકર મંદીનો માહોલ છે. બોટાદમાં એવરેજ બોટાદ આપણું ડાયમંડ ઉદ્યોગ હારે સંકળાયેલું છે. એવરેજ 70,000 થી 80,000 માણસો ડાયમંડ સાથે કામ કરી રહ્યા છે. આ મંદીના માહોલમાં બધાની રોજીરોટી પૂરી પડે, બધાના ઘરકામ સારા આવે અને સારું થાય એવી દાદાને પ્રાર્થના કરવા માટે અમે પગપાળા યાત્રા સાળંગપુર જવા માટેની કરી છે.
અત્યારે આમ છેલ્લા 1-2 વર્ષથી હીરાની મંદી બહુ જેમ વિકરાળ સ્વરૂપ લેતી જાય છે, ધીમે ધીમે વધારે વધારે. તો અમારા પ્રમુખ અને અમારા એસોસિએશન દ્વારા એવું આયોજન કરવામાં આવ્યું કે આપણા દાદા અહીંયા સાળંગપુરમાં હાજરા હાજર છે, તો બધા સાથે મળી અને દાદાને વિનંતી કરવી અને ધજા ચડાવી કે દાદા, આ મહામારીમાંથી આખા વિશ્વમાં બધાને ઉગારો, બોટાદને ઉગારો, ગુજરાતને અને વિશ્વને ઉગારો. અને થોડુંક અમારે આ બોટાદમાં વરસાદ પણ ઓછો છે, તો દાદાને એ પણ વિનંતી કરવી કે દાદા, તમે અહીંયા હાજર હાજર હો અને અહીંયા આ મહામારીમાંથી સંકટમાંથી ઉગારો, એવી અમે દાદાને પ્રાર્થના કરવા અને ધજા ચડાવવા જવી.
કારણ અત્યારે વૈશ્વિક મંદી, મહામારી અને એમાં આ હીરામાં કફોડી સ્થિતિ છે, એની માટે દાદાને પ્રાર્થના કરવા જવા માટે નીકળ્યા છીએ.
કેટલા લોકો છે અને કેવી પ્રાર્થના?
પ્રાર્થના દાદાને આ સંકટ જે આવ્યું છે એમાંથી બહાર ઉગારે અને અત્યારે 3000 માણસોની રથયાત્રા, પદયાત્રા લઈને નીકળ્યા છીએ.
કેવી મંદીનો અત્યારે કેવો માહોલ છે, શું સ્થિતિ શું છે?
સ્થિતિ બહુ કફોડી છે અત્યારે. કોઈ જાતના બહાર, આમ તો 1.5 વર્ષ થઈ ગયું, 1.5 વર્ષથી મહા મંદી હાલે છે અત્યારે.
હીરા ઉદ્યોગની અંદર મંદીના વાદળો ઘેરાયા છે અને ત્યારે રત્ન કલાકારોની હાલ માઠી દિશા જોવા મળી રહી છે. ત્યારે બોટાદ જિલ્લાના રત્ન કલાકારો, હીરાના વેપારીઓ, હીરાના દલાલો સહિતના રત્ન સાથે જોડાયેલા તમામ જે લોકો છે એ હાલ બોટાદથી સાળંગપુર પગપાળા હનુમાનજી દાદાના ચરણે જઈ રહ્યા છે અને હાલ પ્રસ્થાન થઈ રહ્યા છે. ત્યારે કેટલાક હીરાના વેપારીઓ અને રત્ન કલાકારો આપણી સાથે છે, તેઓની સાથે સીધી વાત કરશું. શંકરભાઈ, હાલ પેદલ દાદાના ચરણે તમે જઈ રહ્યા છો, શું કહેશો?
દાદાના શરણે હીરામાં 2 વર્ષથી મંદીનો માહોલ હોય તો દાદાના શરણે રત્ન કલાકાર ભાઈઓ, વેપારી ભાઈઓ, દલાલશ્રી, શેઠશ્રી તમામે કષ્ટભંજન દાદાને પ્રાર્થના કરવા જઈ રહ્યા છીએ કે હે દાદા, આ મંદીમાંથી અમને ઉગારો અને રોજગારી બધાને મળી રહે એવું કંઈક કરો.
કેવા પ્રકારનું આયોજન છે આજે?
હાલ પદયાત્રા 2,000 થી 3,000 માણસો હીરાવાળા સાળંગપુર જઈ રહ્યા છીએ અત્યારે હાલમાં, અને દાદાને ત્યાં જઈ અને ધજા ચડાવવાના છે બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન તરફથી, અને દાદાના દર્શન કરી અને ત્યાં પ્રસાદ લઈને પરત ફરવાના છે.
આ હતા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ કે જે હીરા ઉદ્યોગની અંદર જે મંદી આવી રહી છે એ હનુમાનજી દાદાને પ્રાર્થના કરવાના છે કે તાત્કાલિક હીરા ઉદ્યોગની અંદર તેજી આવે અને બધાના ધંધા રોજગાર ચાલે રહે. Raju Baraiya, VTV news, Botad.